ભુજના જાણીતા કેસીઆરસી અંધજન મંડળમાં ટ્રાયસિકલ અર્પણ કરવા માટેના એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અરવિંદ જોશી, અરવિંદસિંહ ગોહિલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી દાતાઓના સહયોગથી મળેલ ટ્રાયસિકલ જરૂરિયાતમંદોને અર્પણ કરવામાં આવી હતી. આજરોજ બે દિવ્યાંગોને બેટરી ચાર્જર ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ અને સાદી ટ્રાયસિકલ અર્પણ કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બેટરી ચાર્જર ઇલેક્ટ્રિક ટ્રાયસિકલના દાતા તરીકે માતુશ્રી ડાઈબાઈ છગનલાલ જોઈસર પરિવારે સેવા આપી હતી. મુંબઈ, ગોધરા, કચ્છ તેમજ સાદી ટ્રાયસિકલના દાતા સબકા મંગલો તરફથી આપવામાં આવી હતી. સવારે 10:30 કલાકે કેસીઆરસી અંધજન મંડળ ભુજ ખાતે આ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના ગોધરા કચ્છના અરવિંદભાઈ જોશી તેમજ કેસીઆરસીના અંધજન મંડળના અગ્રણી અરવિંદસિંહ ગોહિલ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ ટ્રાયસિકલ જરૂરિયાતમંદ લોકોને અર્પણ કરવામાં આવી હતી.
મારું નામ ગોહિલ અરવિંદ છે. હું અંધજન મંડળ કેસીઆરસીમાં મેનેજર તરીકે કામ કરું છું અને આજે આપણે જોઈએ કે દિવ્યાંગોને માટે આમ તો તહેવારો સરસ મજાના પવિત્ર તહેવારો ચાલે છે, ત્યારે દિવ્યાંગોને સાધન સહાય માટે ખાસ કરીને ટ્રાયસિકલ અને એમાં પણ ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ આપણે આજે વિતરણ કરવા જઈ રહ્યા છીએ. આમ તો અંધજન મંડળની વાત કરીએ, આપ બધા જાણો છો કે અંધજન મંડળ એટલે દિવ્યાંગો, તમામ પ્રકારના દિવ્યાંગોને લગતી સંસ્થા છે. એમને કાંઈ પણ તાલીમની જરૂર હોય, સાધન સહાયની જરૂર હોય કે રોજગારીની જરૂર હોય તો વર્ષોથી 2001થી કરીને ધરતીકંપ પછીથી સૌથી સારું કામ કરતી સંસ્થા તો અંધજન મંડળ છે. અને હમણાંથી આપણે જોઈએ છે કેટલા વર્ષોથી આપણે આંખના મોતિયાના ઓપરેશન પણ આ હોસ્પિટલમાં હજારો ઓપરેશનો થાય છે. આજની વાત કરીએ તો આપણે બે દિવ્યાંગો કે જેને આપણે પસંદ કર્યા છે અને એક દિવ્યાંગ એમાંથી એવા છે કે જે રોજગારી માટે એમને કામ કરવું છે અને ભુજમાં ફરીને પોતાની રોજગારી કરે છે, સાથે સાથે એ સેવાનું પણ કામ કરે છે. પશુ પક્ષીઓને ચણ નાખે છે, કૂતરાઓને રોટલા નાખે છે અને સમાજ સેવાનું કામ કરે છે. તો એવા ભાઈ ગોપાલભાઈને યાદવને આજે આપણે ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ આપવા જઈ રહ્યા છીએ. સાથે સાથે ઘણા બધા દિવ્યાંગોને અવારનવાર કેટલા બધા દાતાઓના સહયોગથી આપણે ટ્રાયસિકલ, વ્હીલચેર વગેરે વિતરણ કરતા હોય અને એમાં ખાસ કરીને શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ, અરવિંદભાઈ જોશી અને એમની ટીમ અમારી સાથે રહી અને જ્યાં જ્યાં પણ દિવ્યાંગોને સાધન સહાયની જરૂર હોય, અમે એક અરજી કરીએ કે ભાઈ, આમને આ જરૂર છે, તરત દાતાઓના સહયોગથી એમને મળી જતું હોય છે. ઘણી બધી એવી ટ્રાયસિકલો પણ પહેલાં પણ આપણે આપેલી છે. એક જે વ્હીલચેર કે ઇલેક્ટ્રિક વ્હીલચેર કહેવાય કે જે એક બેન છે જે કોલેજમાં અભ્યાસ કરે છે, એના માટે પણ આપણે પહેલાં આપેલી છે. અને હવે યુગ બદલાય છે એમ પહેલાં ઘણા બધા જૂની ટ્રાયસિકલો વાપરતા લોકો અને એ ટ્રાયસિકલો મહેનત કરવી પડતી, હાથથી ચલાવવી પડતી. જ્યારે હવે એવી ટ્રાયસિકલ કે જે બેટરીવાળી આવે છે અને 30થી 35 કિલોમીટર આ ટ્રાયસિકલ ચાર્જેબલ છે, ચાર્જથી ચાલતી હોય, તો એવી આપણે આજે વિતરણ કરવા જઈ રહ્યા છીએ. તો આ પ્રસંગે શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ, અલગ અલગ દાતાઓ, શ્રી નખત્રાણા લોહાણા મહાજન, રઘુવંશી સમાજ અને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અરવિંદભાઈ જોશી અને દાતાઓનો ખૂબ ખૂબ આભાર.
છેલ્લા 25 વર્ષથી, આ 26મું વર્ષ છે, સમગ્ર કચ્છમાં મેડિકલ ક્ષેત્રે, પાણી, પર્યાવરણ અને દિવ્યાંગો માટે આ અમારી સંસ્થા નથી, સમિતિ છે. સમિતિ દ્વારા અને દાતાઓના સહયોગથી આ કાર્ય સમગ્ર કચ્છમાં વાગડથી કરી અને આગળ ખાવડા, લખપત, અબડાસા દરેક તાલુકાઓ આવરી લીધા છે. અને એની અંદર આજરોજ ગોપાલભાઈ યાદવ અને બીજા રામજીભાઈ ઝરપરાના એમને બે આપણે એક તો બેટરી ચાર્જવાળી સાયકલ જે અદ્યતન છે, જે ભુજ શહેરમાં કામ આવશે, અને બીજી રામજીભાઈ ઝરપરાના મારા ખાસ સ્નેહી મહેન્દ્રભાઈ ગઢવી, આપણા જિલ્લા પંચાયતના કારોબારી, પૂર્વ કારોબારી સભ્ય અને અત્યારે જિલ્લા પંચાયતના સદસ્ય, એમની રજૂઆત આવેલી. અને કુદરતનું કરવું છે અને કોક એવી જેને કહીએ ને કોટેશ્વરની કૃપા છે કે જે પણ મેસેજ હોય સાંજના ભાગમાં નાખું, કલાક 2 કલાક કે રાજુભાઈ 24 કલાક નથી થતા. આ 25 વર્ષમાં મારો અનુભવ છે. આ ગોપાલભાઈ માટે પણ આપણા ઠક્કરભાઈ, કલ્પેશભાઈ ઠક્કરભાઈ આજે જ એમના દર્શન થયા છે, મળ્યો છું. એમનો મને આવ્યો કે ભાઈ આ ભાઈ જરૂરતવાળો છે અને ખરેખર બને ત્યાં સુધી અમારા અરવિંદસિંહભાઈ ગોહિલ એમણે તપાસ કરી કે આ જરૂરતવાળો માણસ છે. અને ઝરપરાનું મહેન્દ્રભાઈ થ્રુ પણ આવ્યું. અને સાથે આજના જે બેટરીના સાયકલના દાતા છે માતુશ્રી ડાઈબાઈ છગનલાલ જોઈસર પરિવાર, ગોધરા, મુંબઈ, એ પરિવાર દ્વારા અગાઉ પણ આવી ભુજની અંદર બે ઇલેક્ટ્રિક ટ્રાયસાયકલ એમના અનુદાનથી આપવામાં આવી છે. સાથે બીએસએફ માટે, સિલાઈ મશીનો માટે એ દાતા પરિવાર ભાનુશાલી સમાજમાં બહુ મોટું નામ છે, જોઈસર પરિવાર, પ્રતાપભાઈ છગનલાલ વેલજી જોઈસર. તો ખરેખર એ દાતા પરિવાર મારો પરિવાર જ છે. તો એમના થ્રુ પણ બહુ આપણે કુલર હોય, એર કુલર હોય, બીએસએફ માટે કે જે જે હોય એ ખાલી ત્યાં મેસેજ જોઈ લે એટલે કેટલા ક્યાં મોકલવા એ બધું બહુ સરસ થાય છે. અને બીજી સાયકલના જે દાતા છે, સાદી સાયકલના, એ દાતા પરિવાર પણ મારી સાથે વર્ષોથી જોડાયેલું છે, પણ એ પરિવાર પોતાનું નામ નથી આપતા. અને